હાલમાં ચાલતા કોરોનાના મહામારી વચ્ચે નગરપાલિકાના પ્રમુખ પદને અઢી વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે બીલીમોરાના ગ્રામ્યજનો આશાની રાહ જોઈને બેઠા છે કે આવનારા મહિલા પ્રમુખ પ્રજાજનોના પ્રશ્નો હલ કરશે. બીલીમોરા નગરપાલિકાના પચીસમી તારીખે મહિલા પ્રમુખની વરણી થશે ત્યારે લોકહિત અને સ્વતંત્ર નિર્ણય લઈ પ્રજાજનોના પૈસાનો સદુપયોગ કરી વિકાસના કામો કરશે કે પછી ઉપરી સત્તાપક્ષના ઇશારે ફક્ત નાના મોટા કાર્યક્રમોના ઉદ્ઘાટન કરી ફોટા પડાવવાના રહેશે. અહેવાલ મુજબ જાણીએ તો એમનું એમ કહેવું છે કે હાલમાં પ્રમુખની રેસમાં પાંચ ઉમેદવારો છે. બીલીમોરાનો વિકાસ થશે આવી ચર્ચા બીલીમોરાની જનતા વચ્ચે ખૂબ જ જોરમાં ચાલી રહી છે.
હાલમાં મહિલા પ્રમુખ સાહેબનો ટર્મ્સ આવી રહ્યો છે, તો આપને કઈ મહિલા પ્રમુખની પસંદગી?
હાલમાં બીલીમોરા નગરપાલિકામાં વિકાસના કામો થઈ રહ્યા છે તેને જ આ આગળ ધપાવે, સ્વતંત્ર નિર્ણય લેનાર, સ્વચ્છ છબી ધરાવનાર, તેમજ જે નગરપાલિકામાં નાનામાં નાનો માણસ આવે તેને એની તેમને વાત ધ્યાનપૂર્વક સાંભળનાર એવા મહિલાની અમારે ખાસ જરૂર છે અને ખાસ કરીને મહિલા સુરક્ષાને ધ્યાનમાં રાખે તે અગત્યનું છે.
આવનાર થોડા જ દિવસોમાં મહિલા પ્રમુખ આવી રહી છે, તો આપના મતે મહિલા પ્રમુખ કેવા પ્રકારની હોવી જોઈએ એ વિશે આપનું શું કહેવું છે?
મારે એવું કહેવું છે કે પહેલાં તો નોન કરપ્ટેડ હોવી જોઈએ. બીલીમોરાના શહેરના કામ માટે ચોવીસ કલાક હાજર રહેવું જોઈએ. પ્રજાના એક એક રૂપિયાની કાળજીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. નગરજનોનું હિત જળવાય એવો નિર્ણય લેવાની ક્ષમતા હોવી જોઈએ. જેવી રીતે વડાપ્રધાન શ્રી મોદી સાહેબ દેશ માટે નિર્ણય લે છે એવી રીતે લેવી જોઈએ. મહિલા પ્રમુખ છે તો એવું બહાનું ન હોવું જોઈએ કે મારે ઘરે કામ છે, મારી ફેમિલી છે. પ્રજાના માટે, પ્રજાએ તમને અઢી વર્ષ તમને માટે તમારા માટે આપ્યું છે, તો એ અઢી વર્ષ તમારે પ્રજાના માટે, બીલીમોરાના વિકાસ માટે, પ્રજાજનોના માટે બધું તમારે સમર્પણ કરવું જોઈએ.
નમસ્તે, હું બીલીમોરા નગરપાલિકાના માજી સદસ્ય ભાવનાબેન એમ પટેલ અને નારી સેનાના અધ્યક્ષ. સાથે સાથે બીલીમોરા નગરપાલિકાની અંદર અત્યારે જે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, એમાં જે પ્રમુખની ચૂંટણીમાં જે મહિલા સદસ્યની જે અત્યારે જે સીટ છે, એમાં એવી બહેનો આવે કે જે મજબૂત આવે અને બીલીમોરાની નગરની સેવા કરે અને જે કંઈ કામો છે બીલીમોરામાં, જે ભ્રષ્ટાચાર છે એ ભ્રષ્ટાચાર મુક્ત બનાવે અને બીલીમોરાની અંદર જે નગરપાલિકામાં જે બહેનોનો સર્વિસ કરે છે એમનું આઉટસોર્સિંગ જે થાય છે એમાં એ જે કોઈ પ્રમુખ બેન આવે એમાં ખાસ ધ્યાન આપે અને એને ભ્રષ્ટાચાર મુક્ત બનાવે, આઉટસોર્સિંગ થાય છે એવા અધિકારીઓને નાથે અને નાથવામાં સફળ બને એવી મજબૂત બેન હોય. અને અમારી નારી સેનાની બહેનો હોય કે નગરની જનતા હોય એ પણ એવું ઈચ્છે છે કે બીલીમોરાની અંદર ભ્રષ્ટાચાર થતો છે એવું અટકાવે અને એમાં થોડું ઘણું ધ્યાન આપે એવી મજબૂત બેન જોઈએ, ના કે કોઈ રબર સ્ટેમ્પ હોય કે નબર રબર સ્ટેમ્પની જગ્યાએ બેન ઉપયોગમાં આવે એવી બહેનોની નગરપાલિકામાં જરૂર નથી. પણ એવી મજબૂત બેન આવે કે નગરપાલિકાની અંદર નગરપાલિકાના અધિકારીઓને, ભ્રષ્ટ અધિકારીઓને નાથે અને જનતાનું સાંભળે એવી મજબૂત બેન બેસે.
હાલ બીલીમોરામાં અદ્યતન વિકાસના કેટલા કામો વર્ષોથી ચાલી રહ્યા તે બાબતે જનતાને તમામ માહિતી છે, પરંતુ પાયાના કામો જેવા કે ગંગા માતાના મંદિર સામે આવેલા નગરપાલિકા મુસાફરખાનું, અંડરગ્રાઉન્ડ જેવા ઘણા કામો ઘણા સમયથી બાકી રહ્યા છે. તે પૂર્ણ કરશે કે પછી મહિલા સુરક્ષા હોય, પાણીની સમસ્યા હોય, સ્વચ્છતા હોય, સ્ટ્રીટ લાઇટની હોય વગેરે આમ પ્રજાજનોની એટલી જ માંગ છે કે આવનારા મહિલા પ્રમુખ નારી સુરક્ષા, પ્રજાલક્ષી સ્વતંત્ર નિર્ણય અને વિકાસના કામો ઝડપથી પૂરા થાય, જેથી એનો લાભ પ્રજાજનોને મળી શકે. Deepak Vasava, G twenty four news, Navsari.